તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? સરસ હશો કે તમારું સ્વાગત છે મારા ફર્સ્ટ બ્લોગમાં. તો આજે આપણને ડિલિવરી મળી ગઈ છે, આપણે જવાનું છે આજે માલ ઉતરાવા. ચલો તમને બતાવું કઈ રીતનો માલ છે અમારો. જો આજે માલ ભરી લીધો છે અને નાખવાનો ચાંદલોડિયા અને બીજો નાખવા જવાનો જીવરાજ પાર્ક. તો બન્યા રહો બ્લોગમાં. ચાંદલોડિયામાં ખૂબ જ ટ્રાફિક છે અને બહુ ટ્રાફિક છે અહીંયા. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અમારા ડ્રોપ લોકેશન ઉપર. તમે જોઈ રહ્યા છો, બસ અમારે અહીંયા જ માલ ઉતારવા જવાનો છે. આ સામે જ છે દુકાન અમારી, ત્યાં માલ ઉતારી દઈશું પહેલાં. બસ હવે જુઓ પિકઅપ લોકેશન પર પહોંચી ગયા છીએ. આ દુકાનમાં માલ ઉતારવાનો છે. બસ હવે ગાડી લગાવી દીધી છે આપણે. તો આપણે એક ફેરો ખાલી કરીને આવી ગયા છીએ મિત્રો, અને હવે આપણે જવાનું છે બીજો ફેરો ખાલી કરવા. જેનું લોકેશન આપણને આવી ગયું છે. હવે આપણે જવાનું છે વેજલપુર. તો બન્યા રહો બ્લોગમાં. ચાલો. તો આ સ્ટેડિયમ કયું છે મિત્રો, તમે જાણતા હો તો પ્લીઝ કોમેન્ટ કરજો અને કયા એરિયામાં આવ્યું છે એ બી કહેજો. બહુ સરસ સ્ટેડિયમ બનાવ્યું છે. તો અંધજન મંડળ પર ફરી આપણને ટ્રાફિક મળી ગયું છે અને જોઈ શકો છો તમે અમદાવાદનું ટ્રાફિક. તો આપણે વેજલપુરનો માલ ખાલી કરી નાખ્યો છે મિત્રો. તો આપણે મળ્યું છે નવું એક ભાડું, આ એનું લોકેશન. તો આપણે હવે જઈએ છીએ માલ ભરવા માટે. ચાલો.
अभी मजा आएगा ना।
તો ફાઇનલી ગાઈસ જોઈ લો, આ રીતનો સામાન ભરવાનો છે અમારે. ગાડીમાં ભરવાનું કામકાજ ચાલુ છે. આ પડી છે આપણી ગાડી. તો મિત્રો ફાઇનલી આપણી ગાડી લોડ થઈ ગઈ છે અને આપણે જવાનું છે વંદે માતરમ ગોતા. તો બન્યા રહો બ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ દોસ્ત પકવાન. પકવાનની આ કઈ બિલ્ડિંગ છે જરા જોજો, બહુ જ મોટી છે. તો ફાઇનલી ગાઈસ ફેરા બધા પતી ગયા છે. ત્રણ ફેરા માર્યા છે અમે આજ અને બેઠા છીએ, હજુ ભાઈ એકાદ ફેરો બીજો મળી જાય.
એક 1700 આસપાસ અમે કંઈક કામ કર્યું છે આજનું. અને ચાંદલોડિયાથી બિલોંગ કરીએ છીએ અમે, ચાંદલોડિયા અમદાવાદ. એટલે આજુબાજુના એરિયાના તમે કોઈ હોય, જોતા હોય તો કોમેન્ટ કરજો. જો તમારે બી કોઈને કંઈ બી કિરાણું લાગતું કામકાજ હોય તો અમે કરી આપશું. ચોક્કસ કોમેન્ટ કરજો અમારા વિડીયોમાં. અને બસ આટલો આજનો બ્લોગ અમે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો જય માતાજી, મહાદેવ હર. અને અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.